સરકાર દ્વારા ટૂંકા સમયમાં સર્વેની કામગીરી પૂર્ણ કરી પ્રાથમિક તબક્કામાં જ રાહત પેકેજ હેઠળ સહાય ચૂકવવાની શરૂઆત કરી દેવાઈ છે. ખેતીવાડી વિભાગે અરજીઓની પ્રાથમિક ચકાસણી પૂર્ણ કરી માત્ર દસ દિવસમાં સુરત જિલ્લાના પાંચ હજાર પાંચસો નેવ્યાસી ખેડૂતોના બેંક ખાતામાં કુલ અગિયાર પોઈન્ટ સત્યાવીસ કરોડની સહાય સીધી જમા કરી દીધી છે. તાલુકાવાર વિ- અ, વિતરણમાં ઓલપાડ તાલુકામાં સૌથી વધારે બે હજાર છ ખેડૂતોને રૂપિયા ચાર પોઈન્ટ એકાણું કરોડની સહાય ચૂકવવામાં આવી છે. ઓલપાડ સાથે મહુવા, માંડવી અને ઉમરપાડા તાલુકામાં પણ સહાય મેળવવામાં ટોચના ચાર તાલુકામાં સામેલ છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે સરકારની આ ઝડપી કામગીરીને વખાણી હતી અને જણાવ્યું હતું કે કોઈ ખેડૂત રાહ ન જુએ તે માટે સહાયની પ્રક્રિયા દિવસ રાત ચાલુ રહી છે. જે જે ખેડૂતોની વિગતો પૂર્ણ થાય છે તેમના ખાતામાં તરત જ સહાય જમા કરવામાં આવે છે. ખેડૂત આગેવાનના જણાવ્યા અનુસાર આગામી એક અઠવાડિયામાં બાકીના તમામ અરજદારોની સહાય પણ ચૂકવી દેવામાં આવશે. આ ઝડપી ચૂકવણીથી નુકસાનગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક આર્થિક રાહત મળી છે.